ગત મહિને તારીખ અગિયાર નવેમ્બરના રોજ vadodara નજીકના કોયલી ખાતે આવેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ કંપનીમાં બપોરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ બેન્ઝીન મટીરીયલ ભરેલા ટેન્કમાં પ્રચંડ ધડાકા સાથે વિકરાળ આગ ફાટી નીકળી હતી. ધડાકો એટલો પ્રચંડ હતો કે આસપાસના ગામો સહિતનો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. આગ એટલી હદે વિકરાળ હતી કે સાત આઠ કિલોમીટર દૂરથી આગને જોઈ શકાતી હતી. ત્યારબાદ ફરી એકવાર રાત્રે આઠ વાગ્યે ધડાકા સાથે આગ યથાવત જોવા મળી હતી, જેમાં vadodara, Ahmedabad, Ankleshwar, Anand, Halol, Godhra, Surat સહિતના ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી અને ત્યારબાદ મોડી રાત્રે બે વાગ્યે આગ પર ભારે જહેમતે કાબૂ મેળવી શકાયો હતો. આ ઘટનામાં બે કર્મચારીઓના મોત નીપજ્યા હતા અને બાકીના ચારેક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ ગ્રામજનો એટલા તો ભયભીત થઈ ગયા હતા કે તેમણે કોયલી સહિતના ગામોની સુરક્ષા માટે અધિકારીઓ અને ગામ લોકોની મિટિંગ બોલાવી વ્યવસ્થા કરવા અને બ્લાસ્ટનું સાચું કારણ જણાવવાની રજૂઆત કરી હતી. પરંતુ જે તે વિભાગના અધિકારીઓ હાજર ન રહેતા ગ્રામજનોએ રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂમાં રજૂઆત કરી હતી, જેથી મુખ્યમંત્રીના આદેશથી vadodara જિલ્લા કલેક્ટરને આ સંદર્ભે ઘટતું કરવા જણાવતા અધિકારીઓ આજે ગ્રામજનોના આગેવાનો સાથે કલેક્ટર કચેરી ખાતે મળવાના હતા. ગ્રામજનો તો સમયસર આવી ગયા, પરંતુ અધિકારીઓ ન આવતા ગામના લોકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆતો કરી હતી.
અમે આજે જિલ્લા કલેક્ટરશ્રી પાસે આવેલા કે અગાઉ જે અગિયાર અગિયાર જે આઈઓસીએલની અંદર જે બ્લાસ્ટ થયો, એ બ્લાસ્ટના સંદર્ભની અંદર જે અમારી રજૂઆત હતી કે બ્લાસ્ટ થઈ ગયો તો એમની સલામતી નથી, ગ્રામજનોની સલામતી શું, એના સંદર્ભની અંદર એક અમે આવેદન રજૂ આવેદન આપી રજૂઆત કરી હતી. અને એના અંદર જે નાયબ કલેક્ટર સાહેબને તપાસ સોંપવામાં આવી હતી કે તપાસની અંદર એમને એક જાહેરનામું આપ્યું હતું કે જાહેર નોટિસ આપી હતી કે તમામ લાગતા વળગતા અધિકારી, ઈડી સાહેબ, જીપીપી, જીપીસીબી જે અગિયાર અધિકારીઓ તેમને હાજર રહેવાનું હતું અને જાહેર સભાની અંદર ખુલાસા આપવાના હતા કે બ્લાસ્ટ કયા કારણે થયો. તેના સંદર્ભમાં અમે પણ હાજર હતા. એ દિવસની ઉપસ્થિતિમાં એ કોઈ અધિકારી હાજર નહોતા કલેક્ટર સાહેબની ઉપસ્થિતિમાં લાગતા વળગતા. એ અંદર અમે રજૂઆત કરી કે સાહેબ, અમારી સલામતી શું? જો આવી રીતે અધિકારીઓ આજે ગેરહાજર રહે તો અમારું શું, હવે તપાસનું શું અને શું સલામતી એમ. એ રીતે એક અમે રજૂઆત કરી તો સાહેબ અમને એવું કીધું હતું નાયબ કલેક્ટર સાહેબ કે અમે કે અમે જે તે સમયે ગ્રામની વિઝિટ કરી આઈઓસીને એમને જણાવીએ છીએ કે અમે અગાઉ બે ત્રણ દિવસની અંદર તમારા ગ્રામની વિઝિટ લઈશું અને તમારા પ્રશ્નો જોઈશું શું છે શું. એ દિવસોને ઘણા દિવસ વીતી ગયા એટલે અમે મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા. મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર સાહેબને બીજી તારીખે અમે રજૂઆત કરી તો એમના દ્વારા આપણા જે જૂના કલેક્ટર સાહેબ હતા કે વી ગોર સાહેબ, તેમના સંદર્ભમાં એક મિટિંગ લેવામાં આવી. એમના થ્રુ અમે મિટિંગ કરી કે એમને ટેલિફોનિક જાણ કરી ત્યાંથી ત્યાંથી આપણા જે હાલ હાલ કલેક્ટર સાહેબ છે તેમને કે આ લોકોનો પ્રોબ્લેમ શું આ છે, તમારી પાસે આ તો શું છે એમ. તો એમણે કીધું કે આ લોકોની મિટિંગ એક લો જોઈન્ટ, અને જોઈન્ટ મિટિંગ માટે આજે અગિયાર વાગે ઉપસ્થિત રહેવાનું હતું અમારે. તો અમે ઉપસ્થિત રહ્યા, પણ એના લાગતા વખતે અધિકારી ઈડી સાહેબ કે જીપીસીબી કોઈ હાજર જ નથી, નથી કલેક્ટર સાહેબ ઉપસ્થિત. તો અમને કોઈ જાણ કરવામાં પણ નથી આવી કે કશું કરવામાં પણ નથી આવ્યું એમ વાતચીત કરવામાં નહીં. તો અમને આજે પટેલ સાહેબને મળ્યા અને અમને કીધું કે સાહેબ, આવી રીતે ગામવાળાને ધક્કા ખવડાવવાના એમ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.